ફાઇનાન્સ કંપનીમાં ખોટા દસ્તાવેજ ઊભા કરીને છ કરોડ ત્રેવીસ લાખથી વધુની લોન અપાવી વીસ ટકા કટકી લેનાર બે એજન્ટોને ક્રાઇમ બ્રાન્ચની આર્થિક નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યા છે. તો પાંચસો એંસી લોન ધારકોના હપ્તા નહીં ભરતા આ લોન કૌભાંડ બહાર આવ્યું હતું.
ક્રાઇમ બ્રાન્ચની આર્થિક નિવારણ શાખાએ કરોડોના લોન કૌભાંડમાં ઉધના આશાનગર બેમાં રહેતા એજન્ટ દિવ્યેશ પરમાર અને રાંદેર દેવાશીષ સોસાયટીમાં રહેતા શૈલેષ જયંતિલાલ પીઠડિયાની ધરપકડ કરી હતી. ઝડપાયેલા બંને ઓનલાઈન લોન આપતી દિલ્હીની ફાઇનાન્સ કંપનીમાં લોન એજન્ટો હતા અને વીસ ટકા કમાણી કરવા માટે લોન ધારકોના ખોટા બેંક સ્ટેટમેન્ટ બનાવી આપતા હતા. ગૂગલ એપથી સેજડા ઓપન એપ્લિકેશન ઓપન કરી તેમાં પીડીએફ એડિટરનો ઉપયોગ કરી ખોટા બેંક સ્ટેટમેન્ટની ફાઇલ ડાઉનલોડ કરી લોન લેનાર ગ્રાહકને WhatsApp કરી દેતા હતા. પછી સ્ટેટમેન્ટમાં એડિટિંગ કરી લોન એજન્ટો ફાઇનાન્સ કંપનીની સ્ટેશફિન એપ્લિકેશનના ડાઉનલોડ કરી દેતા હતા. પાંચસો એંસી લોન ધારકોને લોન ન ભરતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું, જેને લઈને કંપનીએ તપાસનો દોર શરૂ કરતા લોન ધારકોએ લોન માટે રજૂ કરેલા બેંક સ્ટેટમેન્ટ બોગસ હોવાનું બહાર આવ્યું હતું. સુરત શહેરમાં જુલાઈ એકવીસથી ઓક્ટોબર એકવીસ સુધીમાં ચૌદસો ઓગણએંસી લોન ધારકોને પર્સનલ લોન માટે અરજી કરી હતી, જેમાંથી પરફિયોસ કંપનીએ પાંચસો એંસી લોન ધારકોના ડોક્યુમેન્ટો ચકાસણી કરી લોન આપવાનું નક્કી કર્યું હતું. પાંચસો એંસી લોન ધારકોએ ફાઇનાન્સ કંપનીમાંથી છ કરોડ ત્રેવીસ લાખ રૂપિયાની પર્સનલ લોન લઈ જુલાઈ, સપ્ટેમ્બર અને ઓગસ્ટ મહિનાના હપ્તા ભર્યા ન હતા. ઇકોસેલે લોન એજન્ટ કેતન વેકરિયાની બે દિવસ પહેલા ધરપકડ કરી હતી. અત્યાર સુધીમાં ત્રણ લોન એજન્ટો પકડાઈ જવા પામ્યા છે.
હરિયાણાની એક કંપની જેનું નામ છે અકારા કેપિટલ, જેઓ એક હજારથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની નાની નાની લોન આપવાનું એક બિઝનેસ કરી રહી છે, જે બિઝનેસ તેઓ સ્ટેશફિન નામની એપ્લિકેશનના માધ્યમથી કરતા હોય છે. ગત બે હજાર એકવીસમાં જ્યારે તેઓને નવેમ્બર મહિનામાં અમુક એવી જે લોન આપેલી તે લોનની ભરપાઈ ન થતી હોવાથી એક તપાસ હાથ ધરી, જેમાં તેઓને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર મહિના બે હજાર એકવીસમાં અમુક પાંચસો એંસી જેટલા લોકોને લોન આપવામાં આવેલી, જેઓનું લોનનું રીપેમેન્ટ થતું ન હતું. તે આધારે આગળ તેઓ એક કમિટી બનાવી, જેમાં પરફિયોસ નામની જે કંપની છે તેઓએ તપાસ હાથ ધરી. તપાસ હાથ ધરતા ખ્યાલ આવ્યો કે જે આ પાંચસો એંસી જે અલગ અલગ લોન આપવામાં આવેલી તેઓના એજન્ટના માધ્યમથી, તેમાંના જે લોન લેવા માટે જે બેઝિક એકાઉન્ટ સ્ટેટમેન્ટની જરૂર પડે તે એકાઉન્ટ સ્ટેટમેન્ટ ખોટા અપલોડ કરીને તે લોન લેવામાં આવેલી. તે એક ફરિયાદના આધારે સુરત સિટી ઇકો ઇકોસેલે ડીસીબીના એક ગુના પાર્ટ એમાં આઈપીસીની કલમ ચારસો નવ, ચારસો વીસ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર અને એકસો ચૌદ કલમ આધારે ગુનો હાથ ધરીને આગળ તપાસ હાથ ધરી.
આ તપાસમાં સુરત સિટી ઇકો સેલને સફળતા મળી અને તેઓને જાણવા મળ્યું કે એક બેઝિક એમ મોડસ ઓપરેન્ડી હતી, જેમાં W W W dot Sejda dot com નામની એક એપ્લિકેશન છે, જે એપ્લિકેશનમાં જે બેંક સ્ટેટમેન્ટ હોય તે એડિટ થતું હોય છે. તે બેંક સ્ટેટમેન્ટ અન્ય વ્યક્તિનું એડિટ કરીને તેમાં લોન માટે જે બેઝિક જરૂરિયાત હોય તે પ્રકારનું એક સ્ટેટમેન્ટ ખોટા નામ એડ કરીને અલગ અલગ પાંચસો એંસી લોકો જે ગરીબ હતા તેઓના નામે લોન લેવામાં આવેલી અને ખોટા સ્ટેટમેન્ટ અપલોડ કરવામાં આવેલા. તે ખોટા સ્ટેટમેન્ટ એડિટ કરીને એજન્ટના માધ્યમથી એજન્ટ જે તે કસ્ટમરને મોકલતા હતા અને કસ્ટમર તે ખોટા બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરીને લોન લેતા હતા. આ આખા પ્રકરણમાં જે એજન્ટ લોન આ ખોટી રીતે અપાવતા હતા તેઓ વીસ ટકા કમિશન લેતા હતા અને ત્યારબાદ જે જરૂરિયાત વ્યક્તિ છે ગરીબ તેઓને લોન અપાવવાનું કામગીરી કરતા હતા. તો આ આખા પ્રકરણમાં બે એજન્ટને સુરત સિટી ઇકોસેલે ધરપકડ કરી છે, જેમાં એકનું નામ છે શૈલેષભાઈ જયંતિલાલ પીઠડિયા, જેઓની ઉંમર છત્રીસ છે, જેઓ ધંધો લોન અપાવવાનું કરે છે, અને અન્ય છે દિવ્યેશભાઈ મોહનભાઈ પરમાર, જેઓની ઉંમર એકતાલીસ છે, તેઓ પણ ધંધો અપાવવાનું કામ કરે છે, જેઓ બંને સાનવી એન્ટરપ્રાઇઝના માલિક છે. આ સમગ્ર જે મોડસ ઓપરેન્ડી હતી તેમાં ખોટા સ્ટેટમેન્ટ અપલોડ કરીને લોન અપાવીને જે લોન અપાવનાર કંપની છે તેઓની સાથે નુકસાન કુલ છ કરોડ ત્રેવીસ લાખ રૂપિયાનું થયેલું. તે આધારે આગળ પણ હજી ઇકોસેલ તપાસ હાથ ધરી રહી છે. તેમાં કોઈ પણ અન્ય પણ વ્યક્તિઓ જે જેઓએ ખોટા સ્ટેટમેન્ટ અપલોડ કરીને જે લોન લીધી હશે તેઓ તથા જે એજન્ટોના માધ્યમથી તેઓએ લોન લીધી હશે તેઓને આઈડેન્ટિફાઈ કરીને વધુમાં વધુ આરોપીઓને ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરશે.
હાલ તો કરોડોની લોન લઈ હપ્તા ન ભરનારા કૌભાંડ સામે આવ્યું છે, તો બીજી તરફ ખોટા ડોક્યુમેન્ટ આધારે લોન મેળવનારા તમામ વ્યક્તિઓ વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું પોલીસે જણાવ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.